ભારતમાં ધનવાનોનો લાભ થાય તેવું GST સ્ટ્રક્ચર કેન્દ્ર સરકાર નિભાવે છે અને GST તંત્ર ખાડે ગયું છે. ગરીબ અને મધ્યમ વર્ગ પર 97% ટેક્સ લગાવવામાં આવે છે. ખાદ્ય પદાર્થમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. ગરીબોનું ભોજન સૌથી મોંઘું બની રહ્યું છે. આ ઉપરાંત આવનારા દિવસોમાં ભારતીય અર્થતંત્ર મોંઘવારી, મંદી અને બેકારીના યુગમાં પહોંચી જશે તેવી વાત સુરત ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને હાલ કોંગ્રેસના નેતા જયનારાયણ વ્યાસે કહી હતી અને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. સુરતના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી કોંગ્રેસની પત્રકાર પરિષદમાં જયનારાયણ વ્યાસે ભાજપના રાજમાં ભારતીય અર્થતંત્ર સરકારની નીતિના કારણે નબળું પડી રહ્યા હોવાની વાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે હાલમાં ભારતને વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનાવવા માટે દાવો કરવામાં આવે છે, પરંતુ ક્યારે બનશે તે સમય બતાવવામાં આવતો નથી. જોકે તેની સામે હાલમાં દેશનો વિકાસ દર તળિયે આવી રહ્યો છે. કોવિડ વખતે -5.8 વિકાસ દર હતો, પરંતુ ત્યારબાદ વિકાસ દર 9.7% થયો હતો અને હવે આગામી દિવસોમાં 6.6%થી ઓછો થાય તેવો અંદાજ છે. જયનારાયણ વ્યાસે વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં ભારતીય અર્થતંત્ર મોંઘવારી, મંદી અને બેકારીના યુગમાં પહોંચી જશે. તેનું કારણ જણાવતા તેઓએ કહ્યું હતું કે ધનવાનોનો લાભ થાય તેવું GST સ્ટ્રક્ચર કેન્દ્ર સરકાર નિભાવે છે. GST તંત્ર ખાડે ગયું છે. ગરીબ અને મધ્યમ વર્ગ પર 97% ટેક્સ લાગુ કરવામાં આવ્યો છે, જ્યારે માત્ર 3% ટેક્સ ધનવાનો પર લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે ખાદ્ય પદાર્થમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. ગરીબોનું ભોજન સૌથી મોંઘું બની રહ્યું છે.
સાહેબ, સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સે GSTને લઈને કઈ રીતની રજૂઆત તકલીફ છે તે જણાવશો?
ચેમ્બર ઓફ કોમર્સની મુખ્યત્વે પાંચ રજૂઆતો છે, જેમાં GSTની નોટિસ કાઢવાથી માંડીને જરી ઉદ્યોગ જેવા ઉદ્યોગમાં GST finish product પર ઓછો લાગે છે, કાચા માલ પર વધારે લાગે છે, તેના કારણે ઊભી થતી વિસંગતતાઓ, એ જ રીતે લેમિનેશન પેપર અને ક્રાફ્ટ પેપર એના સંદર્ભિત વિસંગતતાઓ, આવી પાંચ માગણીઓ એ સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે કરી છે.
સાહેબ, બીજું કે જે આપણે આખો હિસાબ બતાવ્યો છે 30 વર્ષનો, એમાં કઈ રીતે દેવા કરીને સરકાર આખો વિકાસ
ચાર્વાક ઋષિએ એવું કહ્યું હતું કે યાવત જીવમ સુખમ જીવેત ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત. દેવું કરીને ઘી પીવો એ નીતિને આ સરકાર અનુસરે છે અને પરિણામે જે દેવું જે રીતે વધ્યું છે, અત્યારે 3 લાખ કરોડ કરતાં વધારે દેવું છે રાજ્ય સરકારનું, તે ચિંતાજનક છે. કારણ કે છેવટે તો કન્યાની કેડી આવનાર પેઢી છે એણે આ બધું વેઠવાનું છે અને એટલા માટે રાજ્ય સરકારે દેવું કરવામાં વિચારવું જોઈએ અને ખર્ચાઓમાં કાપ મૂકવો જોઈએ. રાજ્ય સરકારે એવું જાહેર કરવું જોઈએ કે કયા આ દેવું ઘટાડવા માટે એમણે કયા ખર્ચાઓનો કાપ મૂક્યો. એક બાજુ બેફામ ખર્ચાઓ થાય છે, વાઇબ્રન્ટ ગુજરાતથી માંડીને અનેક પ્રકારના ઉત્સવો ઉજવે છે. આ રાજ્ય સરકાર ઉત્સવપ્રિય સરકાર છે, એ જાત જાતના ઉત્સવો શોધી કાઢીને એની ઉજવણી કર્યા જ કરતી હોય છે અને બધા પાછળ પૈસા ખર્ચાય છે અને પરિણામે રાજ્ય સરકાર